ફરી એકવાર કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી કે વહેલામાં વહેલી તકે કરજણ હાઇવે પાસે પુલનું નિર્માણ કરવામાં આવે તેમજ હાઈવે તો વડોદરાના સાંસદ તેમજ ભરૂચના સાંસદ દ્વારા કેન્દ્રમાં પણ રજૂઆત કરવામાં આવી છે કે વડોદરાથી સુરત જતા કરજણ પાસે વારંવાર ટ્રાફિક સર્જાય છે જેના પગલે ટ્રાફિકની સમસ્યાનો નિકાલ આવે ત્યારે કરજણના ધારાસભ્ય અક્ષય પટેલે ફરી એકવાર કલેક્ટરને આ બાબતને લઈને રજૂઆત કરી હતી આમાં જે હાઈવે ઓથોરિટી છે એ ખરેખર સેન્ટ્રલ ગવર્મેન્ટના અંડરમાં હોય છે અને માનનીય કાલે પ્રદીપસિંહ જાડેજા અમારી લોકસભા ભરૂચની બેઠક લીધી હતી એની અંદર આ ચર્ચા થઈ છે અને વહેલી તકે જે બ્રિજો મંજૂર થયા છે એ વહેલી તકે એનું કામગીરી ચાલુ થાય અને ટ્રાફિકની સમસ્યા કાયમ માટે દૂર થાય એમને રજૂઆતને ધ્યાને લઈ અને જે તે અધિકારીનો સંપર્ક કર્યો હતો અને આવનારા દિવસોની એ સમસ્યા વહેલી તકે એનો કાયમ માટે નિકાલ થાય એમના સતત પ્રયત્નોમાં છે અને જે નેશનલ હાઈવે જે એક્સપ્રેસ હાઈવે જે બન્યો છે એ પણ જો ખુલ્લો કરવામાં વહેલી તકે આવે અને આ કામગીરી ત્યારબાદ ચાલુ કરવામાં આવે તો અહીંયા જે ટ્રાફિક સમસ્યા છે કામગીરી દરમિયાન અવરોધરૂપ ના થાય એ માટેના પ્રયત્નો સરકારશ્રીના છે વારંવાર પણ આપણે આમાં પરિસ્થિતિ એવી છે ટ્રાફિક જ એટલો બધો હોય અને બ્રિજ જે સાંકડા છે એને મોટા કરવાના જે પ્રયત્નો હતા માનનીય સાંસદ સભ્ય શ્રી રંજનબેનને મનસુખભાઈ વસાવાએ પણ મહેનત કરી અને આ બ્રિજની સમસ્યાનો હલ કરવા માટે તમામ બ્રિજો અહીંયાથી સુરત વાપી સુધીના જે સાંકડા બ્રિજ છે એ મોટા કરવા માટેના તમામ જે સરકારી પ્રક્રિયા ટેન્ડર પ્રક્રિયા છે પૂર્ણ થઈ છે અને વહેલી તકે ચાલુ થાય એ માટે સતત પ્રયત્નશીલ છે સેન્ટ્રલમાં બી તમારી સરકાર છે એટલે સ્થાપિત સમસ્યાઓ છે કામગીરી ચાલુ કરે તો ચાલી કર્યા દરમિયાન ટ્રાફિક વધારે ટ્રાફિક સમસ્યા ના ઊભી થાય એની ચિંતામાં છે અને ટ્રાફિક કઈથી કઈ ડાયવર્ટ કરવો એ ઘણી મુશ્કેલ હોય એને કારણે આ થોડાક અમારે અવરોધરૂપ થયા કર